નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા નેશનલ હાઈવે NH 48 ઉપર તાપી નદીના બ્રિજની મુલાકાત લઈ જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ બ્રિજની એક્સપાન્શન જોઈન્ટની કામગીરીનું નિરીક્ષણ કર્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી. જેના ભાગરૂપે જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીએ કામરેજ તાલુકાના ખોલવડ અને આંબોલીને જોડતા NH 48 ઉપર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી અને બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની સમારકામની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. બ્રિજ રિપેરિંગની કામગીરીના કારણે બ્રિજ બંધ કરવામાં આવ્યો છે, ત્યારે આ રૂટ પરના ટ્રાફિકને વડોદરા મુંબઈ હાઈવેના કીમ ચાર રસ્તાથી એના સુધીના સેક્શન પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે. જે સંદર્ભે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે વાહન વ્યવહાર સરળ બને અને વાહન ચાલકોને મુશ્કેલી ન પડે એ બાબતે ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચના આપી હતી. જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું કે નેશનલ હાઈવે NH 48 પર કામરેજના ખોલવડ અને આંબોલીને જોડતા તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટનું સમારકામની કામગીરી રાઉન્ડ the clock ચાલી રહી છે, જેથી ભરૂચથી સુરત તરફ ડાબી તરફ જનારા વાહનોને કીમ ચાર રસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસવેના પેકેજ 6 ઉપર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. કીમ તરફથી નવા બનેલા એક્સપ્રેસવે ઉપર જઈને વાહન ચાલકો પલસાણા તાલુકાના એના ગામ પાસે ઉતરીને હાઈવે સુધી જઈ રહ્યા છે અને ટ્રાફિક નિયમનની કામગીરી પોલીસ કર્મીઓ દ્વારા કરવામાં આવી રહી છે અને બ્રિજની કામગીરી 30થી 35 દિવસ ચાલનારા હોવાની વિગતો તેમણે આપી હતી. એનએચએઆઈના સુરતના પ્રોજેક્ટ ડિરેક્ટર સંજય કુમાર યાદવે તાપી બ્રિજના એક્સપાન્શન જોઈન્ટની વિગતો આપતા જણાવ્યું હતું કે કામરેજ તાલુકાના ખોલવડ અને NH 48 ઉપર તાપી નદી પર કુલ ત્રણ બ્રિજ આવેલા છે, જે પૈકી ડાબી તરફના બ્રિજની એક્સપાન્શન જોઈન્ટની કામગીરી શરૂ કરાઈ છે. છેલ્લા 1.5 વર્ષથી આ સમારકામ અંગે યોજના બનાવવામાં આવી રહી હતી. કેન્દ્ર અને રાજ્ય સરકારના સંકલિત સહયોગથી હવે આ કામગીરીને ગતિ મળી છે. સમારકામ માટે હાલ બ્રિજ ઉપર વાહનોની અવરજવર બંધ છે અને તાત્કાલિક અસરથી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે અને એનએચએઆઈની ટીમ, એન્જિનિયરો, મેનપાવર, મશીનરી અને જરૂરી સાધનો સાથે 24 કલાક રાઉન્ડ the clock કામગીરી કરવામાં આવી રહી છે. અંદાજે 35થી 30 દિવસમાં તમામ કામ પૂર્ણ કરીને પુલને ફરીથી વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવશે અને મુલાકાત સમયે મામલતદાર શ્રી રશ્મિન ઠાકોર, ડીવાયએસપી RR Sarvaiya, એનએચએઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Rajubhai Sukhadiya, News7India.
આજે સુરતમાં તાપી નદી ઉપર જે કામરેજ નજીકનો જો પુલ છે, જેમાં આપણે 2-3 દિવસથી સમારકામ ચાલી રહ્યું છે, એનું એક રિવ્યૂ લીધું. એનએચએઆઈ ઓફિશિયલ્સ અને પોલીસ વિભાગના કર્મચારીઓ સાથે, અધિકારીઓ સાથે જે વર્ક ચાલી રહ્યું છે એનું એક રિવ્યૂ પણ લીધું છે. જે બધી જ ટીમો જે લાગેલી છે, તો એમાં વર્ક પૂરું થવાની સંભાવના છે. મીનવાઇલ આપણે જે ટ્રાફિક છે એ જે બોમ્બે હાઈવેવાળું જે ટ્રાફિક છે એને આપણે કેમ એના જે એક્સપ્રેસ વે છે, ન્યૂલી ઓપન્ડ એ છે, એને ન્યૂલી ઓપન કર્યું છે અને ટ્રાફિક ત્યાં ડાયવર્ટ કર્યું છે. સ્ટાર્ટિંગમાં એક બે દિવસ પહેલાં ટ્રાફિક જેમની થોડી સમસ્યાઓ હતી, બટ હવે હેવી પોલીસ ડિપ્લોયમેન્ટ અને જે આપણે પાર્કિંગ અને જે આપણે ટ્રાફિક મેનેજમેન્ટ છે એ કરીને એ સ્મૂધ આઉટ કર્યું છે. જેટલા પણ પ્રેશર પોઈન્ટ્સ હતા એ આપણે આઈડેન્ટિફાય કરીને એમાં સ્મૂધ આઉટ આપણે કરીએ છીએ, તો પોલીસ અને લોકોનું પણ સારું સહકાર મળી રહ્યો છે.